વેજીટેબલ્સથી ભરપૂર અને દહીંવાળી ગ્રીલ સેન્ડવિચ બનાવીશું. આ સેન્ડવિચ માત્ર 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો તેના માટે કેપ્સિકમ, ડુંગળી, બોઇલ કરેલા મકાઈના દાણા, ગાજર, કાકડી, કોબીજ તેના આ રીતે ટુકડા કરી લીધા છે. હવે તેને એક બાઉલમાં એડ કરીશું. સાથે દહીંનો મસ્કો એડ કરીશું. દહીં સાવ મોળું હોય એ રીતે લેવાનું. અને હવે ખટાશ ને ગળપણનું બેલેન્સ રહે તેના માટે આપણે 1 સ્પૂન જેટલો શુગર પાવડર એડ કરીશું, એટલે દહીંનો સ્વાદ એકદમ માયોનીઝ જેવો આવશે. સાથે ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, ચાટ મસાલો અને થોડા લીલા ફ્રેશ ધાણા એડ કરીશું. સાથે 2 ક્યુબ ચીઝની આ રીતે છીણી લેવાની, તે એડ કરીશું. અને હવે બધા મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે બ્રેડની સ્લાઇસ પર પણ બટર લગાવી દઈએ. સાથે ગ્રીન ચટણી લગાવીશું. બીજી બ્રેડ ઉપર આપણે જે ફિલિંગ બનાવી છે તે એડ કરી તેના પર બ્રેડ મૂકી થોડું આ રીતે બટર લગાવી દઈશું. અને સાથે મેં તવો પણ ગરમ કરવા મૂકી દીધો છે. તેના પર થોડું બટર સ્પ્રેડ કરી આ રીતે સેન્ડવિચ મૂકી તેના પર પ્લેટ મૂકી વજન મૂકીશું, એટલે બ્રેડ એકદમ સારી ક્રન્ચી થઈ જશે. તો ગેસની ફ્લેમ સ્લો રાખી 2 મિનિટ જેવું થવા દેવાનું અને ફરી તેને પલટાવી આ રીતે પ્લેટ મૂકી ઉપર વજન મૂકીશું, એટલે સેન્ડવિચ એકદમ ક્રન્ચી થશે. તો સેન્ડવિચ એકદમ આછો ગોલ્ડન બ્રાઉન જેવી અને એકદમ ક્રન્ચી થાય ત્યાં સુધી થવા દેવાની. સાથે ગ્રીલરમાં પણ ગ્રીલ કરી લઈએ. તો બંને ફિલિંગ કરેલી સેન્ડવિચ મૂકી ઉપર થોડું બટર લગાવી ગ્રીલરના ટાઈમ પ્રમાણે આપણે તેને ગ્રીલ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી અને વેજીટેબલ્સથી ભરપૂર એવી સેન્ડવિચ પણ તૈયાર છે. તો જો તમે આ રીતે દહીંવાળી સેન્ડવિચ ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે.